Hey guys, good morning and welcome back to our YouTube channel. આજે અમે તમને મહાવન રિસોર્ટની પ્રોપર્ટીની વિઝિટ કરાવવાના છીએ, જેમાં હું શૂટ કરવાની છું અને સિદ્ધાર્થ પ્રિમાઇસીસની વિઝિટ કરાવશે. એટલે જોઈએ મારાથી શૂટ કેવું થાય છે અને સિદ્ધાર્થથી પ્રોપર્ટીની વિઝિટ કઈ રીતે થાય છે.
ઇન શોર્ટ, હિરવા એમ કહેવા માંગે છે કે સિદ્ધાર્થ બોલી શકે છે કે નહીં, પણ હું તો 100% બોલી શકીશ, કેમ કે મને હિરવાએ જ બોલતા શીખવાડ્યું છે.
યસ, ગો તારા.
તો વાત કરીએ પ્રોપર્ટીની, તો પ્રોપર્ટીમાં છે ને ફર્સ્ટ ઓફ ઓલ આપણે છે ને કોઈ પણ પ્રોપર્ટી જોઈએ ને તો વિચારે કે સૌથી મોંઘા મોંઘા રૂમ કયા છે. તો આ પ્રોપર્ટીમાં સૌથી કોસ્ટલી કોસ્ટલી રૂમ છે ને એની પ્રાઇસ છે 30,000 રૂપીસ, એટલે કે 30,000 રૂપિયા પર નાઇટ, અને જીએસટી તો અલગથી હજી. અને એમાં તમે હજી તમે ખાવા પીવાનું બધું એડ કરો ને તો બહુ પ્રોપર્ટીની પ્રાઇસ ઘણી બધી જતી રહે. પણ એ વાત પછીની. આમાં છે ટોટલ 3 કેટેગરીના રૂમ છે, તમને દેખાડશું ટર્ન બાય ટર્ન. અને હિરવા કે જો ભૂલ પડવા માંડી છે, પણ હવે ભાઈ મારું પહેલી વાર છે, પણ તોય હું ટ્રાય કરું છું.
યે લે લે, કાંઈ નહીં, મને તો બહુ ખાલી કહેતા આવડે પાછળથી કે આમ બોલ આમ બોલ.
હા, કાંઈ વાંધો થાય થાય એવું. તો ચાલો આપણે પ્રોપર્ટીની વિઝિટ કરીએ હિરવા જોશીની સાથે.
યસ, અને તને કમેન્ટમાં કહેજો કે મેં શૂટ કેવું કર્યું.
તો ગાઈઝ, તમે છે ને પ્રોપર્ટીમાં એન્ટર થાવ તો ફર્સ્ટ ઓફ ઓલ જો આવી રીતે તમારે છે ને અહીંથી ગાડી ઉપર ચડાવવાની રહેશે. જો તમારી પાસે ગાડી વ્યવસ્થિત ન હોય તો આને લોકોએ ગાડી રાખી છે, આવી ગાડી કે જેમાં તમને ઉપર લાવવામાં આવશે અને અહીંથી તમારા વિલા સુધી તમને ડ્રોપ કરવામાં આવશે. તમારો બધો સામાન પણ મૂકી દેવામાં આવશે. અને અહીંનું તમે ખાલી રિસેપ્શન એરિયા જુઓ. હિરવા જોશી રિસેપ્શન એરિયા દેખાડો આપણા દર્શકોને, કેટલો હ્યુજ રિસેપ્શન એરિયા છે. અને કંઈક આવું બહાર મસ્ત મજાનું સિટિંગ છે. હવે છે ને આપણે અંદર જશું, ત્યાં ચાંદલા કરવામાં આવશે. એ પોર્શન હું એડ કરી દઈશ. હિરવાના ચાંદલા કર્યા હતા ને મને મસ્ત મજાના એ. અને અંદરનો રિસેપ્શન એરિયા છે ને તમે દેખાડો ને તો જોવો, અહીં ખાલી ઓલું ઝુમ્મર જોજો, ઝુમ્મર અત્યારે તો બંધ હશે, શરૂ નહીં હોય, પણ તોય જોજો તમે, જુઓ છે ને એકદમ લક્ઝરિયસ વાઇબ આવે એવું. પછી તો 30,000 રૂપિયા પર નાઇટના લેતા ને આપણી પાસેથી. અને જુઓ અહીંયા કંઈક આવી રીતના અલગ અલગ પાણી મૂક્યા છે.
પતંગિયા પતંગિયા આજે ફરી ગયું કા? આજે ગ્વાવા ડિટોક્સ છે, લેમન છે ને જિંજર હની છે. કાલે બીજું હતું. તો ગાઈસ, અમે પ્રોપર્ટીમાં આવી ગયા છીએ. પહેલાં હતા અમે રિસેપ્શન એરિયામાં, જે થોડો ઉપરની સાઈડ છે અને નીચેની સાઈડ આવી રીતે મારી પાછળ તમને બતાતા હશે બધા કોટેજ. કોટેજની સાથે તમને છે ને એકલા આંબા આંબા જ બતાતા હશે, કેમ કે આ રિસોર્ટ છે ને એ નેચર કનેક્ટેડ રિસોર્ટ છે.
તો ગાઈસ, આ છે ને એનો સુપિરિયર કોટેજ છે. હિરવા જોશી થોડુંક ઝૂમ ઇન કરજો સુપિરિયર કોટેજ ઉપર. તો ચાલો આપણે વિઝિટ કરીએ સુપિરિયર કોટેજ કઈ રીતનો છે. તમે
બંધ છે પણ.
બંધ હતો, કાંઈ વાંધો નહીં, હું થોડોક વધારે એક્સાઇટેડ થઈ ગયો. તો ચલો તમને અંદરથી વિઝિટ કરાવું સુપિરિયર કોટેજ કઈ રીતનું હોય છે. જોવો તમે, ઉભા રહો એક મિનિટ, લાઇટ શરૂ કરજો તમારી માટે.
જ્યાં તમે એન્ટર થાવ ને એટલે પહેલાં તમને કબડ આવે,
જ્યાં તમે તમારી બધી વસ્તુ મૂકી શકો છો. અને જુઓ, આમાં એને હાટું મારે હાટું મગર બનાવ્યો છે, તમારા માટે મગર પણ બનાવવામાં આવશે રૂમાલમાંથી. અને તમારા માટે અહીંયા આવી રીતે
બાસ્કેટ,
ફ્રૂટ બાસ્કેટ, મતલબ બધું ઇંગ્લિશ નથી આવડતું એટલું હીરવાને આવડે છે, એ પણ રાખવામાં આવે છે. અને અહીંયા રિફ્રેશમેન્ટ માટે અલગ અલગ વસ્તુ પણ રાખવામાં આવે છે. અને પ્લસ અહીંયા જો ફ્રીજ છે, મસ્ત મજાનું. એ ફ્રીજ ઓપન કરશો ને તેની અંદર તમારા માટે બધી અલગ અલગ વસ્તુ રાખેલી છે કે જે તમે લઈ શકો છો. પણ એના I think so chargeable હશે, એટલે અલગથી ચાર્જિસ એને પે કરવાના છે. એ ભાઈ મને સામેથી ઇન્ફોર્મેશન આપે, હું તમને શેર કરું છું, મને આવડતું નથી, હું શીખું છું હજી. અને જુઓ, આ છે કે કંઈ નવું મસ્ત મજાનું બાથરૂમ. પ્લસ અહીંયા બાથરૂમમાં તમે બે રીતે શાવર લઈ શકો છો, બે રીતે. Hirva Joshi દેખાડશે કઈ બે રીતે શાવર લઈ શકો છો, દેખાડો.
જેમાં આ એક નોર્મલ શાવર છે અને આ સાઈડ છે ને ઓપન શાવર છે. મતલબ થોડુંક જો તમે નેચર પ્રેમી હો ને તો અહીંયા તમે ઓપન શાવર લઈ શકો છો.
અને નેચર અહીંથી સીધું તમને બેડરૂમ દેખાય છે.
અને અહીંયાથી આ રીતનું, યસ, એમાં આડું કરવાનું આપ્યું જ છે.
હા, પણ પ્રાઇવેસી માટે હોય છે સુવિધા બધી, એટલે બી તમે ધ્યાન રાખી શકો છો. અને બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, ત્યાંથી ખુલે આ રહ્યું. જુઓ, નેચર કનેક્ટેડ, મેં તમને કીધું હતું ને. અહીંયા તમે મસ્ત મજાની તમારી high tea, morning tea enjoy કરી શકો છો. અને બધી જગ્યાએ તમને આંબા તો જોવા મળશે જ તે રિસોર્ટમાં, કંઈ પણ જશો ત્યાં આંબા તો હશે જ તે. તો આ હતું આવું કંઈક સુપિરિયર કોટેજ. હવે આપણે બીજા રૂમની વિઝિટ કરીએ. છે અહીંનો બેઝિક કેટેગરી રૂમ, એટલે કે સૌથી સસ્તો રૂમ. સૌથી સસ્તો રૂમ એ કંઈ સસ્તો નથી, એની પ્રાઇસ છે 12,000થી 15,000 રૂપિયા. અને એનું નામ છે, શું નામ છે? Premium cottage. ભાઈ જો હું નામ ભૂલી જાઉં તો મને પાછળ ચલો ભાઈ હેલ્પ કરે છે. પ્રીમિયમ કોટેજ ભાઈ સૌથી સસ્તી કેટેગરીનો રૂમ છે. તો ચલો રૂમની વિઝિટ કરાવો કઈ રીતનો રૂમ છે. ઓલરેડી બાયણું હીરભાઈ ખોલી દીધું છે અમારી માટે, ઓપન કરી દીધું છે. અને તમે એન્ટર થાવ ને તો થોડીક સુવિધા ઘટી જાય છે બીજા બધા કરતાં. કંઈક આવી રીતનો એની બધી અરેન્જમેન્ટ છે, જ્યાં તમે તમારી બધી વસ્તુ મૂકી શકો છો. અને હા, ઓલામાં છે ને મગર હતો, તો અહીંયા બે હંસલા મૂક્યા છે જો. એટલે મારે તમે શું સમજવાનું, વધારે પૈસા પર તમને મગર મળે, ઓછા પૈસા પર તમને હંસલા મળે, એવી રીતે સમજવાનું. અને અહીંયા બી ફ્રૂટ બાસ્કેટ મૂકેલા જ છે. અને અહીંયા બી I think so sitting નહીં, અહીંયા નથી લાગતું.
અહીંયા ગાર્ડન છે.
અહીંયા જો કંઈક આવી રીતનું છે. તમારે બેઠવું હોય ને તો તમારે બહારથી બેઠવા જવાનું.
ના ના, આ સાઈડથી ખુલતું હશે.
નહીં નહીં, અહીંથી તો કોઈ થોડું કંઈ કોઈ ઠેકડો મારીને જાય, ત્યાંથી ન ખુલે.
અરે અહીંયાથી આ ઓપન થતું હશે.
થાય છે ભાઈ, હીરવાને ખબર છે જો. એટલે હીરવા ઇન શોર્ટ મારી બેજતી કરવા માંગે છે વ્લોગમાં કે મને બધી વસ્તુ ખબર છે, મને કેમેરા પકડતા આવડે છે ને વ્લોગિંગ કરતા આવડે છે. અહીં ક્યાંક તમે એવી રીતે બેઠી શકો છો, બહાર મસ્ત મજાનું સેટિંગ, અને તમે તમારી મોર્નિંગ અને ઇવનિંગની હાઇટ એન્જોય કરી શકો છો.
રાત્રે બેઠી શકો.
હા, રાત્રે બેઠી શકો છો. તમને જો રાત્રે મજા આવતી તો રાત્રે અહીં ઠંડી વધારે હોય છે અને દિવસે સવારે વહેલી સવારે ઠંડી બહુ વધારે હોય છે. તો હવે આની પછીનો સૌથી મોંઘો મોંઘો રૂમ છે કે જે હીરો આપણને વિઝિટ કરાવશે અને હું કેમેરા પકડીશ.
સો સિદ્ધાર્થે હમણાં થોડી વાર પહેલાં વાત કરી હતી ને તમને કે અહીંયા સૌથી મોંઘો વિલા છે, જેનું એક રાતનું ભાડું છે 30,000 સમથિંગ. તો એ તમે મારી પાછળ જોઈ શકો છો કે જ્યાં તમે એન્ટર થાવ ને તો તમને આવી રીતનો કંઈક સિટિંગ એરિયા મળી રહેશે, જ્યાં ટીવી યુનિટ છે ને એ આખું અલગથી આપેલું છે. એના નીચે અલગ આવી રીતે ખાના આપેલા છે. પ્લસ અહીંયા ફ્રૂટ બાસ્કેટની સાથે ફરસાણ આપેલું છે.
ફરસાણ આપેલું છે. અને આ શું કરવા આપ્યું છે વિચારો તમે. તમે 30,000 રૂપિયા પર નાઇટના આપો,
આ શેની માટે આપેલું? મીટિંગ કરવા માટે.
બેઠવા માટે આપેલું છે, મીટિંગ માટે નો. એ મીટિંગ થોડી કરવાની, મીટિંગ કરવી તો ઘરે ન કરે.
કઈ કોઈક એવા લોકો આવ્યા હોય, મીટિંગ કરી શકે અહીંયા.
અને I think so આમાં બી ચાર લોકો, કદાચ ત્રણ લોકો જ અલાઉડ છે, ચાર લોકો તો ન હોય,
ત્રણ લોકો છે કે ચાર? ત્રણ લોકો છે, અલાઉડ છે.
ત્રણ લોકો તો અલાઉડ હોય બધી જગ્યાએ.
અને અહીંયા રિફ્રેશમેન્ટ માટેનું પણ અલગ વ્યવસ્થા આપેલી છે, જેની નીચે પણ જો ત્રણ ખાના છે.
એમાં વચ્ચે એક ફ્રીજ હશે અને ફ્રીજમાં પેલી વસ્તુ એઝ it is પડી હશે જે તમને આગળ બ્લોગમાં દેખાડી હતી એમ જોઈ લો.
યસ યસ,
હા, અને આવો છે કે અહીંનો બેડરૂમ મેમ, પ્લીઝ.
આ બંધ તો કરી લઉં. યસ, તો આ છે અહીંયાનો બેડરૂમ, જેમાં તમને ક્વીન સાઇઝનો બેડ મળી રહેશે. આપણે પહેલામાં જોયું ને મગર અને હંસલા, અહીંયા છે ને ફ્લાવર મૂકેલું છે. પ્લસ અહીંયા બાથ ટબ છે
યસ, આ સિદ્ધાર્થ ચાવડા છે, આ Hirva Joshi છે.
અને અહીંયાનું બાથરૂમ પણ છે ને રૂમ જેવડું છે,
હા, એ બાથરૂમ ઘણું હ્યુજ છે અને બાથ ટબ છે.
આપણા ઘરના રૂમ જેવડું છે.
અને હા, main important thing, bath tub તો છે જ તે, અને સાથે તમારો પર્સનલ સ્વિમિંગ પુલ બી છે જે તમે અહીંથી એક્સેસ કરી શકો છો.
યસ,
જુઓ, અને અહીંયા તમે ચા પીતા હો મસ્ત મજાના, અને એ બધું તમારા છોકરા સ્વિમિંગ કરતા હોય.
અત્યારે આ થોડું મેસી છે, કેમ કે અહીંયા કોઈ સ્ટે નથી કર્યો એટલે. બાકી તો આ નીટ એન્ડ ક્લીન બધું હોય છે અહીંયા.
જો આવી રીતનું હોય છે, બહુ કંઈ ડીપ નથી પણ મજા આવે.
હા,
તમારો પોતાનો સ્વિમિંગ પુલ, તમારો પોતાનું બાથ ટબ, તમારો પોતાનો હોલ, તમારો પોતાનો બેડરૂમ, નાનું ઘર જેવું ફિલિંગ આવે.
મતલબ એક નાનું ઘર હોય ને એવું લાગે.
એટલે તો વિલા કહેવાય છે આને, સ્વીટ વિલા.
હા, એટલે 30,000 ભાડું છે.
યસ, 30,000 રૂપિયા પર નાઇટ, એ આપણે ભૂલવાનું નથી. આ રિઝોર્ટના ત્રણ કેટેગરીના વિલા જે તમે જોયા, તમે સૌથી સસ્તા, સૌથી મોંઘા અને મીડિયમ, મધ્યમ, ત્રણેય રેન્જના જોયા.
યસ,
અને જો અહીંયા આંબા જ છે.
જે અમને આ ભાઈએ વિઝિટ કરાવ્યા.
અને ખાસ આ ભાઈનું thank you so much કે આ ભાઈ કમ્પ્લીટલી વિઝિટ કરે.
yes, એ ભાઈ અમારું ડ્રોન પકડી રાખ્યું.
એ ભાઈ મારું ડ્રોન બી પકડી રાખ્યું. આ ભાઈનું નામ હું ભૂલી ગયો, શું નામ છે?
અરમાનભાઈ.
અરમાનભાઈ. અરમાનભાઈ, thank you so much. અને અહીંયા ટોટલ કેટલા આંબા કેટલા છે પ્રોપર્ટીમાં?
આંબા છે પ્રોપર્ટીમાં છે 250થી 300 આંબા.
250થી 300 આંબા છે અને સિઝનમાં I think કેરી બી આવતી હશે.
હા, કેરી બી આવશે.
તોડવા દે.
આને તોડવા તો ન જ દે ને ભાઈ કેરી, એ લોકોને કેરી વેચવાની થોડી કે કેરી તોડવા દે આપણને. અને બસ હવે તમને છે ને રેસ્ટોરન્ટ દેખાડવાનું બાકી છે, જીમ દેખાડવાનું બાકી છે, અહીંયા સાયકલિંગ એરિયા છે એ બી દેખાડવાનું બાકી છે, ગેમ એરિયા છે એ બી દેખાડવાનું બાકી છે અને કેફે એ બી દેખાડવાનું બાકી છે.
સનસેટ
અને હા, ખાસ સનસેટ, અને એ બધું તમને અમે સાંજે દેખાડશું.
અને સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ બી દેખાડવાનું. સ્વિમિંગ પુલ તો તમને ડ્રોન ફૂટેજ એડ કરી દઈશું, એને મેં મસ્ત મજાની લીધેલી છે, તો બી તમને સાંજે વિઝિટ કરી દઈશ સ્વિમિંગ પુલનો. અને અહીંયા નજીકમાં તમે વિઝિટ કરો છો જગ્યાની વાત કરીએ ને તો અહીં નજીકમાં છે ઘણી બધી પ્લેસ છે. ફર્સ્ટ ઓફ ઓલ જે મેઇન એનું અટ્રેક્શન છે સાસણ ગીરની સફારી, જે છે ને અહીંથી 7 કિલોમીટર I think so દૂર હશે. 4 કિલોમીટર ભાઈ, 7 કિલોમીટરની જો મને કીધું પેલા ભાઈ 4 કિલોમીટર દૂર છે, તો ત્યાં બી તમે જઈ શકો છો. એની સિવાય કણકાઈ બાનેજ છે, એ મંદિર છે, ત્યાં બી જઈ શકો છો. જામજીર ધોધ છે જેનો ઘણો ફેમસ છે, ત્યાં બી જઈ શકો છો.
તો ભાઈ આ છે જીમ, જે તમને મારી પાછળ બતાય છે. જીમ નમણું નાજુકડું નાનું એવું બહુ મસ્ત છે.
કે જે અમે ક્યારે જતા નથી જીમમાં, તો તમને વિઝિટ કરાવીએ છીએ.
સવારે ગયા તા હો.
સવારે અહીંની વાત નથી કરતો, ઘરે વાત કરું છું. મારે બે બે જીમની મેમ્બરશીપ છે પણ અમે જતા નથી અને અહીંયા અમે જીમ કરીએ છીએ આવીને.
જેમાં ટ્રેડમિલ છે અને આ બેના નામ મને નથી આવડતા.
બેઝિક રિક્વાયરમેન્ટ માટેની વસ્તુ જીમમાં બધી છે.
યસ, યોગા બોલ છે.
હા,
અને હું તમને નહીં માનો, 12.5 કિલોનો ડમ્બેલ ઉપાડી લઉં છું.
બે હાથે બસ બસ, પછી આપણે ખબર છે ને ખબર રહી જાય છે. ઇન શોર્ટ બેઝિક રિક્વાયરમેન્ટ માટેનું જીમ છે. જો તમે ફિટનેસ લવર હો તો સવારે આવીને વર્કઆઉટ કરી શકો છો.
હા, અને જો તમારે છે ને એક દી સ્કીપ ન કરવો હોય ને તમારે, તો આ રિસોર્ટમાં તમે આવશો ને તો તમે જીમ નહીં સ્કીપ કરો, અહીંયા મળી રહેશે તમને.
પ્રોપર્ટીમાં છે ને સાયકલની પણ વ્યવસ્થા છે, એટલે તમે સાયકલિંગ પણ કરી શકો છો મસ્ત મજાનું. નાના બાળકોની પણ સાયકલ છે, જેની હાઇટ નાની હોય એની પણ સાયકલ છે, જેની હાઇટ પરફેક્ટ હોય એની માટે પણ સાયકલ છે. આની કોઈ કોસ્ટ અલગથી લેવામાં નથી આવતી. અને અહીંયા ચીડોકલે લાઇટિંગનું સંશોધન કરે છે કે આમાં લાઇટ ક્યાંથી પડે છે એ ચેક કરે છે. આ છે અહીંનો સ્વિમિંગ પુલ એરિયા, તમે જોઈ શકો છો એમ. અને અહીંયા ટોટલ બે ટાઈપના પુલ છે, એડલ્ટ માટે છે અને પેલો બાળકો માટે છે. અને એક્ઝેક્ટ પુલને અડીને છે આ બાજુ મોકટેલ એરિયા. અને જો અહીંયા મસ્ત મજાના ટેબલ્સ બનાવેલા છે, જ્યાં તમે બેઠી શકો છો અને અહીંથી તમે તમારું મોકટેલ એન્જોય કરી શકો છો. અત્યારે મોકટેલનું શૂટ છે ઇન શોર્ટ વિડીયોમાં રીલ્સમાં દેખાડવા માટે, એટલે માટે આ ભાઈ મસ્ત મજાનું મોકટેલ બનાવી રહ્યા છે. આની પછી અમે જવાના છે અહીંયા ઉપરનો એક લાઉન્જ એરિયા છે જે ઉપર બનેલો છે કેફેટેરિયા, અને ત્યાં અમારે અત્યારે સાંજની હાઈ ટી એન્જોય કરવાની છે. એટલે અમે અહીંથી પછી ત્યાં જશું તો તમને એ પણ દેખાડી દઈશું ને ત્યાંનો કેફેટેરિયા અને જે પ્લેઇંગ એરિયા છે એ પણ ત્યારે તમને વિઝિટ કરાવી દઈશું.
ઓકે, તો ગાઈસ, હવે હું તમને અહીંયાનું રેસ્ટોરન્ટ બતાવું કે જે આ ઇન્ડોર અને આઉટડોર બંને સેટિંગ આપેલા છે. મારી પાછળ તમને રેસ્ટોરન્ટ બતાતું જ હશે, જે ઇન્ડોર સેટિંગનું છે અને રાઈટ સાઈડ છે ને એ આઉટડોર સેટિંગનું છે. તો ચલો જોઈએ. તો ગાઈસ, આ રીતનું અહીંયાનું કંઈક સેટિંગ છે અને અહીંયા તમને આલાકાર્ટ અને બુફે બંને મેન્યુ મળી રહેશે. પ્લસ અહીંયા વેજ અને નોનવેજ મેનુ પણ અવેલેબલ છે. અને રેસ્ટોરન્ટની ઉપરની સાઈડ આવી રીતનું કંઈક સ્કાય ડાઇન લાઉન્જ છે કે જ્યાં તમે આઉટડોર તમારું ફૂડ એન્જોય કરી શકો છો. અમે અહીંયા સાંજે મસ્ત મજાની હાઈ ટી પણ એન્જોય કરી હતી અને કાલે રાત્રે અહીંયા સામેની સાઈડ પાછળ તમને બતાવી છે ને, ત્યાં અમે કેન્ડલ લાઇટ ડિનર પણ એન્જોય કર્યું હતું.
તો હીરવા કેમેરાની પાછળ જતી રહી છે અને હું કેમેરાની આગળ આવી ગયો છું. તો આ છે કે કંઈનો ઇન્ડોર પ્લેઇંગ એરિયા, તમે જોઈ શકો છો મસ્ત મજાનો, અને ઘણી બધી ગેમ્સ રમવા માટે છે. અને આ બધું છે ચિલ્ડ્રન પ્લેઇંગ એરિયા કે જ્યાં તમે તમારા નાના નાના બાળકોને રમવા માટે મૂકી શકો છો અને મોટા બાળકો અહીંયા રમી શકે છે. ઘણી બધી ગેમ્સ એક્ટિવિટી છે અંદર પણ અને બહાર લોનમાં પણ ઘણી બધી એક્ટિવિટીઝ છે કે જે મેં તમને દેખાડવાનું ભૂલી ગયા છે, એક્સ્ટ્રીમલી સોરી. અહીંયા તમને બધાને મજા આવશે. તમે બહાર કંઈક વાતાવરણ તમને ઠંડી લાગતી હોય, અત્યારે બહાર ઠંડી બહુ વધારે છે, એટલે તમે અંદર મસ્ત મજાની આ ગેમ પ્લે કરી શકો.